સુરત શહેર ટ્રાફિક પોલીસમાં ચાલતો વહીવટ ફરી સપાટી ઉપર આવ્યો છે. અમદાવાદ એસીબીએ ટોલ ફ્રી નંબર ઉપર મળેલી ફરિયાદના આધારે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાર્યવાહી કરી હતી. અહીં ASI અને વચેટિયા સો ટેમ્પો પેટે એક લાખની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. ઉધના ઉદ્યોગનગર પાર્શ્વ શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથે ઝડપી પાડ્યો છે. ત્યારબાદ વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ ઉપર ફરજ બજાવતા ASI વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો. ASI વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ સિત્તેર લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે. પોલીસ ખાતામાં ત્રીસ વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર્ડ થવાના ત્રણ વર્ષ બાકી છે. વચેટિયો સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન સાથે સંકળાયેલો હતો અને હાલમાં મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટ રાખે છે.
એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચા દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના ASI વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના ASI તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.